મેં 500.
જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. અને અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હાલ એટલે કે નાની દિવાળી નજીક આવી રહી છે, એટલે નાની દિવાળી કરવા માટે દાળિયા ઘરેથી બધા આવ્યા હતા ને હવે ઘરે જવા માટે પાછા તૈયાર છે અને આજે ઘરે જાય છે.
આવે ને પણ મને આલવા ને એટલે આલ દીધા ત્યારે પૈસા
કેટલા બાકી હજુ?
હમણાં પાસે માંગ્યા છે ચારે હવે
1000 રૂપિયા પાછો માંગી ગયેલા તો ચાર પાકા પાછા વળે બને એના
કોઈ કોઈને હમણે
ચાર વાવવાના
હો
1000
1000 રૂપિયા.
ત્રણ બાકી એટલે 1000 રૂપિયા માંગ્યા છે.
રૂપિયા માંગ્યા. એટલે મિત્રો, પૈસામાં બહુ ઘૂસવડ થતો હતો.
એ તો શેઠ લઈ રહી તો એમાં પૈસા આલી દે એવું લાગે મને રણજીતના ડબ્બાના.
વાહ, કોઈને પણ નહીં લે, એ નાખ્યા હું પૈસાની પાસે નહીં મળે. કપાસ વેચશે ને એટલે જીન લઈ આવું અને આપણે જવાનું થાય તો લેતા જ જાઉં.
મેં હો પાછો મારે પૈસા ના ફાડવું પડે હે કે પૈસા મારે હો નહીં મળતા.
કપાસ વેચે ને તો આ બધા મિત્રો ઘરે જાય છે મિત્રો, અને પાછા જીરું નીંદવા આવી જાય.
હમ
હમણાં તો ફક્ત દિવાળી કરવા જાય છે, દિવાળી કરવા.
નહીં નહીં, તમે આવતા રહેજો કે આપણે ચાર જણા જીરું નીંદવું ને એવું કરવું.
મોડું નહીં કરજો, તમને પહેલાં કેમ મેં ઉગી જાય ને એટલે મેં ફટ દઈને બોલાવી.
હાચી તમારે ભરે અમે જીરું વધારે કર્યું
અલા
તો બાકીના બધા માણસો આગળ જાય છે.
હો બે જણાના તો મારે
એ બધા અમે નાખશે ને એટલે ફોન કરશે.
ફોન કર
અલા બીજા ઉખેડવા એટલા આવેલા છે ને ઉખેડવા અહીંયા ઉખેડવા આપણે એટલા 5 જણા ઉખેડેલા આપણે ઉખેડેલા.
કોઈ કઈ હા,
તમારે બે બે જણાના તો અહીંયા નતા આવે.
આમને આમને બધા હોય ને એટલે એટલે
લાગલા મારે 8000 રૂપિયા કપાય.
આઠ હતા
તો એટલા જ કપાય ને.
તો ચાર ચાર ભેગા કહેવાય ના
તા હા
એટલે ખાવ
અને રોલ પર લઈ આવ્યા છે મિત્રો. અમારે લાઈન તો બધી ભૂંડણા તોડી નાખી અને લાઈન બત્તર નખાઈ ખરાબ, એટલે બીજો હમણાં ડેટકાનો પ્રેશર રોલ લઈ આવ્યા અમે. શ્રોતા મિત્રો બધા ઘરે જાય છે એટલે અમારે મજા નથી, પણ ગામના અને ફળિયાના ઘરના કહેવાય ને.
એવું તું કરજે એટલે તમે બધું બાકી નહીં.
તો હા થોલા તમે આવો, હા પાછા નહીં આવે, મને ખબર છે. જેલા પાછા કોઈ નહીં આવતા. આટલું આટલું કામ પડ્યું પણ દિવાળી ખાવાની લાલચમાં જાય બધા. અને સકડો આવવાનું છે અમારે અહીંયા. આ બધા બિસ્તર પોટલા તૈયાર કરીને આવી જ જશે. આ ના પાડો પણ સમજતા નહીં યાર. ખંજલા ભગો કોથળી આવી છે, કોથળી આવી છે.
ભાડું
હા, તો હાઈ ચાચો કીધું એમ.
આયરા ભાડું બધાનું ભાડું અહીંયા લાજો.
તમારે ભાડું નહીં હાલવાનું,
ભાડું કોઈને નહીં આલો, અમે આલ દઈએ.
હા,
બીજાને મોકલેલા.
ઈયો છે, બીજાને મોકલ્યો.
ચાલો ઓરા આવે ખબર
એ જગ્યા બાજુ ગયા હે. ચલો, બરાબર બરાબર.
લે 50 રૂપિયા હાલ દે મને, 50 રૂપિયા હાલ દે. તો શું કરો? ભાડને ખિસ્સામાં પડેલા હે એવું ભણે ને. 450 રૂપિયા કીધું. ફોન કરીને પૂછ લેવા. મને શેઠ કીધું 400 450 રૂપિયા હાલ દે.
કેટલા પૈસા? 500 કે
450
તા ઓછા પડે છે તા?
એ ત્યાં જઈને હાલ દે.
કેટલા ઓછા પડે તા?
હા, ત્યાં જઈને હાલ દેજે. 450 રૂપિયા હાલ દેજે, 50 રૂપિયા રીધું ને હાલ દેજે. મોય ભાઈ જા.
મેં ભેજા.
હા, તો અહીંયા આગળ ભાઈ જા.
લે.
અય સવિતા, ચાલ ને કામ જે ઊભી થઈ રે.
મારા ઠેલી ને મીના
આ જાગુ ને હાલ દે ઠેલે.
તો પડે મારા ઠેલા.
આ જગ્યા છે લે. જાવ, આવજો, આવ પાછા નીંદવા.
ભાડું આલેલું છે.